ભાવનગર-નારી રોડ પર સુરભી ગૌશાળામાં 400 જેટલી ગાયો ભારે વરસાદે ફસાઈ, બચાવ કામગીરી ચાલુ. ભાવનગર-નારી રોડ પર સુરભી ગૌશાળામાં 400 જેટલી ગાયો ભારે વરસાદે ફસાઈ, બચાવ કામગીરી ચાલુ. ભાવનગર જિલ્લામાં છેલ્લા કેટલાક દિવસોથી પડેલા ભારે વરસાદને કારણે અનેક વિસ્તારોમાં જળબંબાકાર સ્થિતિ સર્જાઈ છે. ખાસ કરી નારી રોડ પર આવેલી સુરભી ગૌશાળામાં પાણી ભરાવાની ગંભીર સ્થિતિ ઊભી થઈ છે. ભારે વરસાદને કારણે ગૌશાળાના ચારે બાજુ પાણી ફરી વળ્યા છે, જેને કારણે અંદરના માર્ગો અને બહાર નીકળવાના રસ્તા બંધ થઈ ગયા છે. આ ગૌશાળામાં લગભગ 400 જેટલી ગાયો ફસાઈ ગઈ છે. પાણી ભરાવાને કારણે ગાયોને ખોરાક ને પાણી પહોંચાડવામાં પણ મુશ્કેલી પડી રહી છે. ગૌશાળાના સંચાલકો અને સ્થાનિક સ્વયંસેવકો દ્વારા ગાયોને બચાવવા માટે સતત પ્રયાસો ચાલી રહ્યા છે. તાત્કાલિક રાહત અને બચાવ માટે સ્થાનિક તંત્રને પણ જાણ કરવામાં આવી છે. સ્થાનિક વહીવટી તંત્ર અને રેસ્ક્યુ ટીમો દ્વારા ગાયોને સલામત સ્થળે ખસેડવા માટે કામગીરી શરૂ કરવામાં આવી છે. ટ્રેક્ટર, નાવડીઓ અને અન્ય સાધનોની મદદથી પાણીમાં ફસાયેલા પશુઓને બહાર કાઢવાની કોશિશ થઈ રહી છે. પાણીની સપાટી વધારે હોવાથી બચાવ કાર્યમાં મુશ્કેલી આવી રહી છે, છતાં તંત્ર સતત પ્રયત્નશીલ છે. આ ઘટનાએ ભાવનગર જિલ્લામાં પશુપાલકો અને પશુ પ્રેમીઓમાં ચિંતાનો માહોલ સર્જ્યો છે. સ્થાનિક તંત્રે લોકોને અપીલ કરી છે કે તેઓ ગૌશાળા અને આસપાસના વિસ્તારોમાં જવાનું ટાળે અને બચાવ કામગીરીમાં સહકાર આપે. વરસાદના કારણે અન્ય વિસ્તારોમાં પણ પાણી ભરાવાની સ્થિતિ સર્જાઈ છે અને તંત્ર દ્વારા સતત દેખરેખ રાખવામાં આવી રહી છે.